Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શ્રી અંબે વિદ્યાલયમાં વાઘોડિયા રોડ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા લોકશાહી પદ્ધતિથી હેડ બોય અને હેડ ગર્લની પસંદગી બાદ શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. વિદ્યાર્થીઓએ શાળાને સંસદ રૂપે રૂપાંતરિત કરી પોતાના પ્રતિનિધિઓ પસંદ કર્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી ધર્મેન્દ્રસિંહ રાઉલ, પીઆઈ, કપુરાઈ પોલીસ સ્ટેશન ઉપસ્થિત રહ્યા હતા. સાથે અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ફાઉન્ડર ટ્રસ્ટી ભારતીબેન શાહ, ચેરમેન શ્રી અમિત શાહ, ડાયરેક્ટર સ્મિતલ શાહ, ડાયરેક્ટર આશિષ શાહ અને ભાવેશા શાહ સહિત વાલીગણ અને આચાર્ય મંડળે હાજરી આપી હતી. વિદ્યાલય વિદ્યાર્થીઓમાં લોકશાહી નેતૃત્વ અને જવાબદારીની ભાવના ઉનાળવા માટે ઉમદા પ્રયાસ કર્યો હતો. કાર્યક્રમ ભવ્ય, શિસ્તબદ્ધ અને ઉત્સાહભર્યો રહ્યો હતો.
શ્રી અંબે વિદ્યાલયની ગરિમા જાળવવા માટે અમારા હાઉસ અને શાળા પ્રત્યેની અમારી બધી ફરજો નિભાવીશું. અમે પ્રવૃત્તિઓમાં ખેલદિલીની ભાવનાથી ભાગ લઈશું અને અમારા
જી મેડમ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે ઇન્વેસ્ટિચર સેરેમની હતી. હેડ બોય હેડ ગર્લના ઇલેક્શન્સ થાય, એમાંથી એ લોકોને ઇલેક્ટ કરવામાં આવે. ઇન્ડિયા આપણને ખબર જ છે કે સૌથી વર્લ્ડમાં મોટામાં મોટી ડેમોક્રેટિક કન્ટ્રી છે. તો વિદ્યાર્થીઓને એ વસ્તુ પહેલાંથી કેળવાય, એ લોકોની લીડરશિપ સ્કિલ્સ ડેવલપ થાય, એ હેતુથી અમે આ કાર્યક્રમ યોજીએ છીએ. બચ્ચાઓ ઇલેક્ટ થયા પછી એમાંથી હાઉસ કેપ્ટન્સ અમે સિલેક્ટ કર્યા અને કમિટી મેમ્બર્સ, એ બધાનો આજે ઓથ ટેકિંગ સેરેમની હતી, શપથ ગ્રહણ વિધિ હતી. અમારા શાળાના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ તથા મિત્તલબેન શાહ ડાયરેક્ટર અને આશીષભાઈ શાહ શ્રી અંબેના ડાયરેક્ટર, એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. અને આજના અમારા ચીફ ગેસ્ટ હતા કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ધર્મેન્દ્રસિંહજી રાવલ સાહેબ.
જે આ જે બાળકો હતા, કેટલા બાળકોએ ભાગ લીધો હતો?
આજના કાર્યક્રમમાં પ્રેયર હતી. આપણે ભગવાનને તો યાદ કરીએ જ કોઈ પણ સારી સારી વસ્તુ કરતાં પહેલાં. પ્રેયર હતો, ડાન્સ હતો ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ દ્વારા અને હેડ બોય હેડ ગર્લનો ઓથ હતો, સાથે સાથે હાઉસ કેપ્ટન અને કમિટી મેમ્બર્સનો પણ ઓથ હતો. અને અમારા જે ચૂંટાઈને આવેલા વિદ્યાર્થીઓ છે એ લોકોએ સરસ મજાની સ્પીચ આપી અને અમારા જે સાહેબ છે આજના, એમણે પણ અમારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું.
આપનો પરિચય?
મારું નામ જ્યોતિ સોલંકી, શ્રી અંબે વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપલ.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.